નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાંગ્લાદેશ એરફોર્સનું એક લડાકુ વિમાન ત્યારે રહેણાંક વિસ્તારમાં આવેલી એક સ્કૂલની બિલ્ડિંગ પર ક્રેશ થયું છે. આ ભયાનક દુર્ઘટનામાં વિમાનના પાયલટનું મોત થયું છે. સોળ બાળકો સહિત ઓગણીસના મોત થયા છે. ઉલ્લેખનીય છે કે આવી જ રીતે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન મેડિકલ હોસ્ટેલની મેસ પર ક્રેશ થયું હતું. જોકે તે સમયે ઘણા લોકો ત્યાં હાજર હતા અને આ ઘટનામાં બસો ચાલીસથી વધુ લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે સ્થાનિક મીડિયા અહેવાલ અનુસાર આ ઘટના ઢાકાના ત્યારે ગીચ વિસ્તારમાં બની હતી. એરફોર્સનું વિમાન અચાનક નિયંત્રણ ગુમાવી બેઠું હતું અને સીધું જ સ્કૂલની બિલ્ડિંગ પર તૂટી પડ્યું હતું. વિમાન જમીન પર પટકાતી સાથે જ એક પ્રચંડ ધડાકો થયો હતો અને આગના ગોટે ગોટા આકાશમાં ઉડ્યા જોવા મળ્યા હતા. આ ઘટનાને કારણે આસપાસ વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો બાંગ્લાદેશના સશસ્ત્ર દળોની ત્યારે સત્તાવાર એજન્સી આઈએસપીઆર ત્યારે દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર એરફોર્સનું આ ટ્રેનિંગ વિમાન નિયમિત ઉડાન ભર્યું હતું. આ દરમિયાન તેમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે પાયલટે વિમાન પરથી નિયંત્રણ ગુમાવી દીધું હતું. વિમાન રહેણાંક વિસ્તાર તરફ આગળ વધે તે પહેલાં જ પાયલટે તેને ખાલી જગ્યા તરફ વાળવાનો પ્રયાસ કર્યો અને છેલ્લી ક્ષણે વિમાન બહાર કૂદી ગયા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.